મા ગર્વા તિરંગા સર્વા થીમ પર મહારાણા સ્ટોરે મનાવ્યો સ્વતંત્રતા દિવસ. બારડોલી, 15 ઓગસ્ટ 2025ના રોજ સ્વાદિષ્ટ રેડી ટુ ઈટ પ્રોડક્ટ્સ માટે પ્રસિદ્ધ 44 વર્ષ જૂના પ્રતિષ્ઠિત બ્રાન્ડ મહારાણા સ્ટોર એ આ વર્ષે સ્વતંત્રતા દિવસની અનોખી રીતે અને ભાવસભર ઉજવણી કરી હતી. આ કાર્યક્રમની થીમ હતી મા ગર્વા તિરંગા સર્વા, જેમાં મા અને તિરંગા બંનેના ગર્વને સન્માન આપવામાં આવ્યું છે. આ વિશેષ પ્રસંગે સ્ટોરે માત્ર પોતાના સ્ટાફ સભ્યોની માતાઓ જ નહીં, પરંતુ સમાજની અન્ય માતાઓને પણ આમંત્રિત કરી અને દેશભક્તિનો ઉત્સવ મનાવ્યો છે. મહારાણા સ્ટોરના માલિકે આ અવસરે જણાવ્યું હતું કે આપણને હંમેશા જનની અને જન્મભૂમિનું સન્માન કરવું જોઈએ. બંને આપણા માટે પવિત્ર છે અને સર્વોચ્ચ સન્માનની પાત્ર છે. આ અનોખી પહેલને સૌએ ખૂબ વખાણી હતી. આ આયોજન માતૃત્વ અને દેશભક્તિના સુંદર સંગમનું પ્રતીક બન્યું છે અને એ સંદેશ આપ્યો છે કે દેશપ્રેમની શરૂઆત મા પ્રત્યેના સન્માનથી થાય છે. મહારાણા સ્ટોર પોતાના મૂલ્યો જેટલું પ્રેરણાદાયી છે, એટલું જ સ્વાદિષ્ટ રેડી ટુ ઈટ પ્રોડક્ટ્સથી લોકોનું દિલ જીતી લે છે.
આજે આપણે એક વિશેષ દિવસ ઉજવી રહ્યા છીએ, ભારતનો સ્વતંત્રતા દિવસ. પરંતુ મહારાણા સ્ટોર્સનો ફક્ત એક મૂલ્ય ધ્વજને વંદન કરવાનો જ નથી, પરંતુ જનની અને જન્મભૂમિને વંદન કરવાનો છે. બાળક પહેલું સપનું માતાની ખોળામાં જોવાનું શીખે છે અને બાળક પહેલું શબ્દ પણ માતાની ખોળામાં જ બોલવાનું શીખે છે. એ જ રીતે આપણી પવિત્ર ધરતી આપણી સંસ્કૃતિને સાચવતા શીખવે છે અને આપણને જીવવાનો મોકો આપે છે. અને સંસ્કૃતમાં એક કહેવત છે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, કે જનની અને જન્મભૂમિને સ્વર્ગ કરતા પણ આગળ માની છે. તો આજે અમે અને અમારી ટીમે, જે અમારા ટીમના સભ્યોની માતાઓ છે, તેમના દ્વારા ધ્વજવંદન કરાવ્યું અને એક જન્મભૂમિ અને માતાઓના સન્માનનો એક મોકો લીધો છે. આજે અમે અને અમારી ટીમે આસપાસની માતાઓને બોલાવીને એક સંદેશ આપ્યો છે કે દેશનું સન્માન માતાઓના સન્માનથી જ શરૂ થશે. અમારી થીમ છે મા ગર્વ તિરંગા સર્વ. જે રીતે માતા પુત્રને પહેલું સપનું જોતા શીખવે છે, પહેલું શબ્દ બોલતા શીખવે છે, એ જ રીતે આપણી ધરતી માં જે આપણને એક જીવવાનો મોકો આપે છે, એક પવિત્ર સંસ્કૃતિને બંધન રાખવાનો મોકો આપે છે. તો એ જ રીતે આજે અમે થીમ સિલેક્ટ કરી છે મા ગર્વ તિરંગા સર્વ.